આજ તો ખેતર ગયો તો ઓટો મારવા અને એડા લણે એવા થઈ ગયા હે. હવે એડા કાલ તો લણવા પડશે. એટલે ચમનજી ભાજી તો હવે પોણી વાળ્યું હોય. મારે હવે ટ્રેક્ટર શીરક લાગ્યું અહીં. એ ચમનજી ભાજ્યા,
એ ચમનજી નો ભાજ્યો કને કે લે?
તમારે કહું ચમ
તમને કહું મોન આલીને બોલ ને, કમડે અડી જાય એક.
હવે તો મોન બોલ નહીં આલાય.
ક્યાંનું હે આવું દોઢું?
જેનો હોય એનો.
એક તો લાકડા જેવું હે ને પાછું દોઢું કેટલું બોલે. હમણાં એક અડી જાય તો સીધો ઉપડી જઈશ ઉપર.
અમે સો લાકડા જેવા રહ્યા.
કનો હે?
જેનો હોય એનો.
હા તો શું હે, માથાકૂટ કરવા ચમ આયા? લડવા આવ્યો હે?
ના, મારે ટ્રેક્ટર લાવવું હે કાલ.
આ ટ્રેક્ટર લાવવું હોય તો હાલ ટ્રેક્ટર ના આવે, આમ ફરીને લાવવાનું, અહીંથી નહીં લાવવાનું.
ના, ટ્રેક્ટર તો લાવવાનું જ છે અહીં.
ઓય ના હેડે ટ્રેક્ટર ટ્રેક્ટર.
ઓય દેડવાનું મારે ટ્રેક્ટર 1 કિલો હોય, 1 કિલો હોય જ પડશે.
હા તો શું કરું કે
પાણી આમ લઈ રહ્યો.
પોણી આ દેખાય તને? પોણી લેવું લાગે હે?
ઓવે તો આ ભૂંગળું ગોઠવી દો કે
હોવે એ ભૂંગળા ભૂંગળા ના ગોઠવા અમારે છે. તાર પોણી બંધ થાય ને તે દી આવી જવાનું, બાકી નહીં આવવાનું. જો
પાણી બંધ થાય તેથી તો મારે હજુ ઘઉં આવવાના હવે અને તમારે તો ઉજી ગયા હે.
હા તે અમારે ઉજી જ જાય ને તો તમે ક્યાં હુઈ ગયા હતા આટલી ઘડા?
અને હવે શું કરવાનું રા? અમારે તો ઘઉં આવવાના.
હવે જ્યાં લઈ જાવ એ લઈ જા ને, કમડે અડી જાય એક.
ઓય એને જ લાગશે.
અરે આ તો વળી દોઢું દોઢું જ બહુ થાથા કરે દોઢું જ. હજુ હોમું બોલે.
લે બોલવું હોય.
અરે એ પાવડો લાવ, પાવડો લાવ અને દે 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 દે
ઓબે
દે. તારું ચાંદનો દોઢું દોઢું ચાંદનું થાથા કરે હે.
તમારે તો ચમનજીને મુકાઈ દેવાનો હું.
હા તે કહી દે ચમનજી તો હું બિયાતો નહીં.
કોણ તમારે ગધાવાના હા તમને બે ભાઈ.
એક તો અલ્યા લાવજી પાવડો લાવજી. અલ્યા જતન ના ગમડે વહ પડીને મારીશ. ઉપાડી વાત કરે આઈ જાય આવા એક એક લે લે આવા તો હેડે આવે. આપણે તું દોમું વાળ હું ખાતર નાખી દઉં ને ખવચાર પી રહે છે આવા તો એક એક તો રોજ આવે.
મારે આજ ચમનજીને કહેવું પડશે કે મારે અને મને આજ બહુ માર્યો ભાજી એના બૈડો ભાજી નાખ્યો. ખાલી મેં એમ કીધું કે પોણી આ સાઈડ ઘડીક વાળજી ભયા કે મારે અહીં નીકળવું હોય, એમાં તો મારો છે વળી પડ્યો મને. અને અહીંયાનો શોખલો આજ ઘટાવો છે એ નક્કી છે. અને ચમનજી આવે છે હાલે ઓલી સાઈડથી, એમ છોકરોને બે મારે કોઈ કહેવું પડશે એ.
બધી આ તો કેટલો પોસવાદાર છે ખેતર જેને ઓટો મારતા વાત તો.
ઓટો મારતા હો. અને આજ ચાલે હે ને ભાજ્યો આવ્યો તો એમ કહેતો તો ખાતર થેલી લેવા તો પોણી વાળું હોય કહું આમ કે હવે એડા પાવાના હે એમ લણવાના.
એ તો મેં ભાજીને કીધું આજ હોડના જે ભરાવે વેળા ભાજીને ખાઈ વાળા ભરાવ. 20-25 દાડા ઘઉં ખાય.
ઘઉં પાણી ખૈડિયા પાવાનું ચાલુ કર્યું છે અને કોક હવે દવા લાવી છોટી તો ખૈડિયા પાડી એટલે
દવા ઉજ્યું ખડે અંદર.
ખડ ઉગ્યું થોડું થોડું તે લાઈન દવા છોટી દે આપણે અને ઓટો મારતા અને કોક હું ભાજ્ય માથા કરી બાજુ આવે છે તમે.
હા. એ ચડ્યો.
એટલે આ તમારા ખેતરમાં કઈ નીકળે તો હાલ તમારા ભાગ્ય બહુ માથા ભારી.
હા,
ચમ માથા ભારી?
મને તો હાલ એ નીકળે ને મને તો માર્યો.
આ રાત તો ભાજીને વારો જાતો ફેર.
અને શું કર્યું તું તને?
ભાગ્યો બહુ દોઢો થાય છે.
હા,
ઓય
ચમ દોઢો એટલે શું કીધું મારે તો?
ઓય બે ત્રણ ઢોલ છોડી અને બૈડો ભાજી
શું કીધું તો?
એટલે આ ગાલ લાલ ગમ થઈ ગયો હતો
નાખ્યો. આ બૈડો ભાજી નાખ્યો હે.
ચમ એટલે શું વાંક હતો?
અને આ ગાલે લાલ ગમ થઈ ગયો.
કોઈ વખત તો ખાલી એમ કીધું તું પોણી વાળી લે આ સાઈડથી મારે નીકળવું છે હાલ.
એવું.
હમ.
અરે તો જાય ભાજી વાળા બટી એ
હા, તું જાઓ.
હારું હેડો.
ભાજ્યો બહુ માથા ભારી આપણે.
અલા ભાજી તો રે એટલું સારું કહેવાય, તો ભાજી રહેતો નહીં.
હે, ખતરનાક ભાજ્યો. આજ એનો વારો જાતો પેલો.
હા, જાતો ભાઈ વારો હતો
હો
મજા છે તે મોડ મોડ પહોંચ્યા હતો ને.
હા, ચાર ના હેડે હવે કલાક થયો. એક તો ખેતરે 2 કિલોમીટર આગું હોય, કોદાળ હેડતા નહીં ને,
અલા બાઈક ને પંચર પડ્યું એટલે ડીના પડ્યો હતો.
કોદાળ હેડતા નહીં તો અમુક પડી ગયું ખેતરમાં. આપણે
એડા બેડા હા દેખાય છે ને.
એડા હારા હે કોણ એડા પોણી પાયું નહીં પાયું? ના પાઈ ના પાઈ નાખ્યું.
પાવ હવે આ પાઈ ગાવ હોવ એટલે પાઈ નાખો,
એક પોણી પાઈ નાખ્યું હે.
બીજું પોણ પાઈ નાખો હવે કાલ પમદાર
બીજું પોણી કાલ 15 પાઈ નાખો. અને એડા લઈને એવા થઈ ગયા હે.
રણેવ થઈ જાય એડા.
હા, અને
પાજો હારું બરાબર કામ નહીં કરતો નહીં. હા,
ભાજ્ય લગભગ ઘઉં પાણી વાળું અહીંયા છે, દેખાતું કોઈ છે નહીં. ઓયડી વાસેલી હે, મોટર ચાલુ હશે લગભગ.
મોટર સારું તે મોટર સારું બર
હું જોઈ લઉં બરોબર.
અરે જોતા આવતી
મોટર ચાલુ હે મોટર.
સારું હેડ તો એમ કઈ જાતા હોય.
હો ચાલુ. હા, એમાં કાંઈ જાતા હોય. અને આજે ને અહીંયા ઠપકો હાલવાનો કે આજુબાજુ ક્ષેત્ર વાળા જોડે તમે માથાકૂટ ના કરશો.
આ તો એ તો આવી જાતા પેલા વાર આવતો બે બે
આ જાતા પેલો વારો કાઢી જ નાખવાનો. કો તો કે અહીંયાનો બાદ પગ કાઢો અને કો તો હાથ પગ ભાઈ નાખા અહીંયાનો.
એડા જો રણિયો એડા રણિયો થઈ જાય એડા.
બસ ભાજ્યો આપણે ભાજ્યો જતા રહ્યા ને તો મજૂર કરીને કોમ કરાવી દે,
હવે ભાજ્યો પે જો મળતો નહીં ગોત્યો.
પણ મજૂર કરીને કોમ કરાવી દે
આપણે કોસો ભાગાડો ચોથો ભાગ મારે બધે.
એમ નહીં કહેતો હું. અભો કાકા, હું એમ કહીશ આપણે ગમમાં આપણે જેટલા ભાજ્યને પૈસા આલે ને એટલા મજૂરને પૈસા આલી દેવાના, તોય આપણે વધારે પૈસા વધશે.
બોલ. હા, મજૂર ગોતે નહીં મળતો ઉનાળામાં તો.
મજૂર આપણે બોરે વધે, આપણે અંબાજીમાં કઈ મજૂર લઈ આવશે આદિવાસી, કોમ જબ્બર કરે, તમાકુ કરવું હોય.
આદિવાસી ઓમથી કોમ સારું કરે નહીં પોર તો આખું બોલવા તમાકુ 15 15 વીઘા સાલે.
હા ચાલે.
પાછી તો વાય નહીં ફોડતો.
જો જો છેડા છેડા પડ્યા છે.
હવે તું આ તો ઠપકો ઠપકો વાર વાર ફાડી નાખે.
એટલે પોણે ચાલુ, પોણે ચાલુ કરી રહ્યા ફોન કોણ
ફોન સારું છે ને, ફોન કેવું આવે? ઓહો, ફોન તો આમ તો સારું આવે. અમે મોટો બાલ નાખી પાજી ખબર તો
ખબર પડી રે. હવે એક દાડો ગયા હતા તમે કરાવવા તમે હારી.
વગર પોણી વગર એટલે ફોન તો એટલું કેનામાં તો આખી મોટો બાલ નાખ્યો નહીં.
હા હા, તમે એક દાડો આમાં ગયા હતા કોઈ હરીજમાં હમા કરાવવા
એ હારી જાગી 2000 ખર્ચો થયો એનો, ખાલી 2000 ખર્ચો થયો.
2000. હા, તો 2000 નો હવે મોટર બાળ્યો કાતર નથી તો ઘઉં ચેવા થતા આપણે.
કહું જબર થોત.
હા
આ એડા જો ને ચેવું ખડું ભૂવે
હા ચાલે હવે હાલો ને, હવે ભાજ્યાના કુટીને નાખવાનો હોય ગમે તે થાય.
હે. આ ગમે થાય, આ તો ભલે કોઈ જતો રે તો કતક રે
હા, આ જતો રહે જતો રહે, કૂટવાનો એટલે કૂટવાનો ફાયદો જ છે આજ.
તો ફાઈનલ. હવે રગાજી ભયો શું કરો?
આવો આવો ચમનજી, આ ઘઉં નેદવાન ચાલુ
આ દોઢ બહુ બોલે નહીં.
તો બહુ બોલે.
તો તમને ખબર નહીં પડતી ખાતર નાખવું રહ્યો, પેલો પોણી વાળા રહ્યો ને તમે આને પૂછો શું કરો છો
અને અમે શું માથ ઉઠ કરી છોકરા હંગા તો છોકરો રોજ રોજ તો જાય ગમ
કની? અલ્યા હોય રહ્યો એને એમ કેતો હતો કે આ કે નેક ચમકે હોય બોતી.
વસો ને બોધાય રે.
તો ચા વચ્ચે બોતી હે.
વસુ બોધે કે યાર ઓય મારા છે ટ્રેક્ટર નો.
આપણું પેલું
એનો મારક છે ઈ રહ્યો,
એનો મારા ગોતો ઈ ફરીને જાય, બાકી હોય તો હું કોઈ ના હેડવા દઉં.
મારક છે અહીંયાનો ઈ રહ્યો.
મારે નહીં.
મારા ગો એને એક તો બોલતા નતું આવડતું, રમણ ભમણ બોલતો, મેં તો બે ત્રણ નાખી દીધી.
એ ના મારે કોણ છોકરો ના મારે.
પણ છોકરું હતું ઈ રહ્યું, પણ છોકરા આગળ માથા કૂટ ના કરે.
તમારો હે બહુ બોલે, કોક દી કહી દેજો, જીબી ખેંચી લઈશ.
મારો છે ને.
એ બોલવાનું નહીં.
પાવર બહુ કરે, માપે રે લ્યા.
અમે કાઢી મળીશ તને બીજા દાડે.
પણ હાલ અમારા ક્ષેત્રમાં ઉભા હો,
તો તમારા ખેતરમાં ઉભા હોય તો આ બધું અમે નહીં કરતા? તમે આવો હોય કરવા પડ્યા રે, ખાઈ ખાઈ પાડા જેવો થયો, શું આવું ખવડાવો?
ખેતર અમારું હોય ને.
છોકરો જઈ ગયો તમારો.
એને પોણી વાળ તો નહીં દેખાતું.
કાયમ જીન ગોળ ખો ખબર હે?
દેખાતો ઓછી દેખાય અમારી મોતી આયા તો.
મોતી આયા તો ઉતરાય આવો કે ઘણા પૈસા કમો અને બે નંબરના ઓછા ભેગા કરો, માથે બોધીને નહીં જો. તું જા લે, આપણે પોણી વાળે આ રે તો આ તો નરવા હે, રોજ આયા કરે બટી.
લે તો પાણી બટી.
એટલે આધારો કાધારો આમ ખાતર નાખવા દો,
અમે ક્યાં ખાતર નાખવાનું? તમને ના પાડી નાખો કે
આમ આધારો તો નાખો ને.
તો અમે તમને ક્યાં ના પાડી ખાતર નાખવાની?
ચમનજી ના પાડી. સારું હવે ચમનજી, તમારે એક હવે 10,000 રૂપિયા ઉપાડ આલવાનો કે નહીં?
એટલે અમે લઈ ગયો 20,000.
ચાહી લઈ ગયો
અમે તો છોકરો લેવા તો પમદાર.
કેટલો ઉપાડજો ખબર તમારો?
તો છોકરો લઈ ગયો, હું થોડી આવ્યો.
છોકરો તમે લઈ ગયા.
તમે લઈ ગયા, હું તો આજે હોજે મારે ઉપાડ જોવે.
એ ઉપાડજો તો ખબર તમારો 1.5 લાખ રૂપિયા ઉપાડજો તમારો.
ના હવે ના મળે પૈસા ઉપાડો.
આ બહુ દોટું થાય.
છોકરો છે છોકરો કોનો?
તમે ટોટલ હતા
તો હું તો થવું જ ભાઈ, વાત કરે મારા જેવડો હે તમારે આગો આમ ખાતર નાખવા દે.
ભલે તમારા જોડે ના રહ્યો, હું મારા કાકા લાડકો.
સારું ભલે લાટકો
ને
આ તો લાડકો
રહ્યો.
કાકા
લાડકો.
હમ હમ આમ આખા દો એટલે ખાતર નાખવા દો.
પણ નાખું કોના પાડે તમારે?
એટલે પણ આમ જોતા નાખું ને, ખોટી મગજમારી કરવા આવતા રહો.
અમારે બટી. હા બોલો. પાજે બહુ દોઢો થાય.
તમારે પણ શું લેવા દેવા? અમારા ખેતરમાં તો અમે ગમે એ કરો, તમારે શું લેવા દેવા?
એટલે ઓયનો તો ભાજ્યો દોઢો જ છે શેઠથી.
એટલે તારું નામ લીધું મેં? તારું નામ લીધું?
તમારો ભાજ્યો તો બહુ દોઢ એક દાડો સા મેલી બેઠો, સાયે ના પાયા મને તો.
હા તે ઘરે પી પી ના હોય, તમારા હાથ નહીં અમે કોઈ સાલાઈને બેલી પીતા
પાજે સાતો પાવ ભરે.
પણ સા તો પાવો પડે કે
ના પાઉં હું તો કોઈને.
એ એ બખાવા મેલો.
આ તો ગમે પાડોશી કહેવાય.
પાડોશી કહેવાય, એ લડવા આવતા રહે તરત. જો અને આગેવાન તો જોજી ના બોલાય ના.
આગેવાન હવે ના બોલે આપણે.
આગેવાન વાત કહું, પગચાકણા આવો ભગાઈ રહ્યા.
એ તો પુષ્પા સ્ટાઇલ મારે છે.
એને દાઢી તો છે ને પુષ્પા જેવા તમે લાગો, ઝુકેગા નહીં સાલા.
હોય એટલે પણ પુષ્પા સ્ટાઇલ મારે છે.
એને કહો સ્ટાઇલ ઓછી મારે ને ખાસ નો પુષ્પા બનાવી દઈશ, મારું મગજ નહીં સારું પાછું.
એવું એમ ને?
હોવે હમણાં તે દીમાં પાણી પીવા આવ્યો તો કઈ દેવાનું મારા ખેતરમાં પાણી પીવાય ના આવે.
ના, એ તો ભાઈ હું કહી દઈશ, એમાં બોર બનાવી આલીશ નવો હવે.
હા તે બનાવી આલવાનો વાત કરો, એમાં પાવર નહીં કરવાનો.
આમ તાકો પોણી પીવાની કોઈ ના નહીં પાડવાની,
હું તો ના પાડીશ, તમારે મન પોહાય તો રાખો, નકર રહેવા દો.
ના ના, પાણી પીવા તો આબુ જ પડે ને, અમારે તરસ લાગે.
પોણી પીવાની કોઈ ના ના પડાય.
મારા ખેતરમાં તો લંગડા તારે પગ જ નહીં મેલવાનો.
આબાનું આબાનું ને આબાનું.
એટલે આગેવાન કહી દો ને કે હજુ ઈ આઈને મારી
એટલે ભાઈ મારા ઘેર બધા અડે
હા
નહીં અડવાન મારા ખેતરમાં ઘઉં ભાજી નાખે.
તો આવામાં ખેતરમાં
હા,
એટલે મારક છે આ બધાનો.
હોય,
તમારા ખેતરમાં હું આવું કોઈ દી?
આવામાં ખેતરમાં ખબર પડે તારે.
કોઈ દી આવું?
આવો આવો, વાર બટન ખબર પડે તમને.
તો આ બધા આવે
હેડો તાર
આગેવાન
આવા બાજુ,
ભાઈ.
આગેવાન હો પણ આગેવાન પણ નહીં રે પાછું એમ.
પણ આવા બાજુ
એ હારું બંધ થઈ જાય, બંધ થઈ જાય, બંધ થઈ જાય.
બખાવ મેલો, તમે બખાવ
ખોટી મગજમારી કરવા આવતા રહો અમારા
ના ના
બખાવ મેલો.
ખેતરમાં.
આ
અરે લંગડા તારે તો દખલગીરી જ નહીં કરવાની.
એ ડબ ડબ કરવાનું નહીં આપણી પાસે.
આમ ઉપર ઉપર ઉપર
ઉપર ઉપર
બંધ બંધ થઈ જાય.
આ તો બોલતા ના, ચમનજી સરપંચ બોલતા નહીં એટલે વળી
લંગડો પાવર કેટલો કરે?
હા.
બંધ થઈ ગયો.
આયા પાહા.
આયા પા નહીં આગેવાન કોક દી એકલા ના ધકતા એમાં મારા ગામમાં આયા તો
અરે તું તાર
એ
ભાજેલા પડી ને.
કામ કરે, તાર કામ કર તું.
ચમનાજી, ચમનાજી,
ચમનજી લઈ ગયો ને.
હા તે અમારું જ કામ કરે, હીરા આવી તો આવતા રહે ઉશીનું વારવા.
પછી કામ કરે તારું હવે તું હેડ.
ઈ તો અમે વાતું કરે.
આ કહી દેવાનું હે, ઉશીનું ઓછું વારવાનું રાખવાનું.
આ તમારે થાય ને એ કરી લેજો જો મારા
હા
એ ચમનાજી, આ ભાજ્યાને
ભાગ્યા પાસે.
ભાજિયાને તો અમે એક દી હું ભાગવાનો જ છું.
કોઈ કહી દો, ભાજ્યાને કોઈ કહી દો.
ભાજ્ય મગજ ઓછું છે.
એકલો જ ફરતો હોય હીરો, એકલો જ
શું?
શું ભાજ્યાને મગજ ઓછું આવું
ફરતો હોય છે.
મગજ ઓછું છે.
છે?
તું કામ કર તારું
હા તો આ તારા બંકો એકલો જ ફરતો હોય
આ એમને એમ નહીં કર્યું
એ
24 કલાક,
હોય.
એ ચમનજી, બોલો આમ તો મગજ ઓછું નહીં.
બરોબર ને? તમારે આવી જવાનું, આવી જવાનું.
મગજ ઓછું ભાજ્યાનું
ચમનજી
અને તું જવા દે,
બાપ બેટા.
સમજાઈ દેજો ને.
જવા દે.
કામ કામ કામ.
એ વાત કહું, અમાર ભાજ્ય છે ને 25% એમ હવે ના કરવી ગોડ છે.
એ તો મને એવું જ લાગે, મને તો એવું જ લાગે.
હે
તઈ ગોતી લાવે, તઈ ગોતી લાવે,
શું એકલા એકલા વાતું કરો હોય કોને ખબર પડે?
ઓજે તો છે પી જાય થોડી.
તઈ ગોતી લાવે, તઈ ગોતી લાવે.
શું બાજુ હે?
એટલે ઘોડી પરથી
બાજુના ગોમનું છે.
એવું એમ ને.
હોય
પડી ગયો તો.
હમ.
એવું
એ
તમને હજી હું ઘોડી લાવ્યો તો તે મારે કે ઘોડી પર બેસવું છે.
હું વાત કહું
મેં ઘોડી પર કોઈ બેસવા દેતા નહીં.
એ ના બેઠા ભાગ્ય તો ડોહો છે.
હમ.
હે ઘોડી ચાલ લાયા?
હમણાં લાવ્યો નવી.
મારે પેલા મારા ભાઈના લગ્નમાં પાછી હાલજો.
ના આપું ને હપુજી, ના આપું ને.
અરે હાલજો ને યાર, આવું શું કરો?
ના રે ના,
એટલે ના હાલવી ના હાલતા, આમ જો ને યાર, ખોટી મગજ મારી ના કરશો.
નવી લઈ આવો જો.
આથી લઈ આવશે અમે તમને બોલાયા.
તમને બોલાવે નવી કેમ તો આવતા રહ્યા હોય કેમ?
એ ભાગ્ય તારું કામ કરતું, તું તારું કામ કરે.
આ તો મારા શેઠા ઉપર નહીં ઉભું રહ્યા ને એમ. એટલે પણ કહી દો, શેઠા ઉપર મારા એના ઉભો રે.
એ તો એ
શેઠો એનો હગાવે.
અમારે તાકવાનું નહીં, અમારે અમુક તમારે
કામ કર તારું.
હમણાં ભાજેલો પડ્યો છે અને તારે ઘણું ટક ટક નહીં થવાનું, તને તો
આ તો મારા બેટા બધા દોઢા છે.
એ
હવે બહુ દોડા છે.
અડી જશે.
આ તો
કામ કરે તારું.
શું
ચમનજી શરમ નડે.
તારું કામ કર.
આ બહુ બોલે, મને કઈ ઓન શેતર નહીં લાવવાનો.
એ તો છોકરો કોનો હોય?
છોકરો તારો જ ઘરે રાખ પણ કણો હોય.
બટી
અરે તમારે તો ભાજ્યો તમે જાહી લાયા શિકાર આવો બખત કર આવો ભાજ્યો તમે જાહી લાયા આવો
એટલે તું જાકે યાર, તું જાકે યાર, તને કેટલી દન કેવું?
એટલે
એટલે લાવજી
તમે.
તું જાને જામ જા કે.
કામ કર તારું તું યાર ફટાફટ.
લાય કોક ટક ટક ચાંદનું થાતા કરે પણ ભાજી નાખી જ હમણે.
ખાતર નાશ, ખાતર નાશ.
ખાતરની બહુ ના થાય ને તારો
ચમનજી
બોલો.
હમણે. એ આ લંગડા તારો એક દી બીજો ભાગવાનો હોય.
હા તઈ લાયા હો ને બાજુના ગામનો.
ભાજી બે તો ગામમાં પોચ ભાગ આવે તો ચોથો ગામમાં ચોથો ભાગ આવે, પોચ ભાગે લાવે.
પણ આ તો હાવ ફેલ છે તમારા ભાજ્યો.
એવું એમ ને. કોઈ સમજાવો, કોઈ સમજાવો બધાને ઓછું.
એ હું સમજેલું હમરે
અને કોક દાડો મારી હાથની ખરી જાય, બીજું કઈ વાત નહીં.
કશું વાંધો નહીં, તો મગજ પોછું
તમારી રીતે સમજાવી દેજો.
એ એ લંગડા ઓમતાજી, એ ઓમતાજ, તારા હાથની મું માર ખાઉં.
સમજેલો.
ઓમ આઈ જા, મેદાનમાં આઈ જા. ઓમાય
મારે ભાજેલો હે ને વાયર તૂટેલો ને આબુ ચેવરી.
ઓમાય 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 વાત કોણ
ના ના, એમાં નહીં આબુ.
એટલે જા કે જા તું જા. કેટલી વખત ના પાડી તું આગળ ના.
વાત કરે. ઈ તો બે જણા હે હમણે, એક જણો એક એક આવો, એક એક.
અમે એક જ કાપી છે.
હા,
એ લંગડા તો બીજો ના ભાજ નાખો ને પાવડા ભેગો. પાવડો મંગાવ.
તારું કામ કર ને ફટાફટ.
મંગાય મંગાય.
એ લંગડો બહુ બોલે હે.
એટલે જવા દેજો મને.
ઓલો હરી ભરી ગયો છે તારું.
અને એ વાત કહું, આગેવાન ને કહી દેવાનું.
હમણાં આવું, હમણાં કરીને હમણાં હાલ જ હમણાં.
એ ચમનજી,
આપણે આગેવાન અમે નહીં બોલવાનું.
આગેવાન છે
એ ચમનજી સમજાવો.
આગેવાના પકડજો.
ના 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 ના
અલ્યા
આ પકડો પકડો
ના
તું મને પકડે,
પકડો પકડો પકડો.
ના ના, નહીં જાવ.
મને પકડ.
આ વાયર પકડો.
ના ના,
અલ્યા તું મને પકડ. અલ્યા રાખું નહીં આજ, પકડ. મેલી દે.
આ બાજુ, આ બાજુ.
અલ્યા મેલી દે તું.
ના યાર,
અરે સમજાવો ને કોઈ બુડો હવે.
ના ના નહીં જાવ.
વાત કરે આગેવાનો તો ઘરનો કોઈ મારો નહીં.
નહીં જાવ આપડે ભાવ.
આવો ને ગામમાં મીટિંગમાં ખબર પડે હવે.
હા તે હમણાં હોજે દાબાના મીટિંગમાં થાય કરી લેવાનું, બરોબર ને?
હા, ખબર પડે, આવો ખબર પડે.
નાત બારા કાઢો જ નહીં.
કામ કર ને ફટાફટ કામ કર દે.
નાત બારે કાઢ્યો છે.
બેઠા બહુ દોઢા થાય છે
ભરી ગયું કવાનું.
દાંત બારે કાઢવાની વાત કરે.
બહુ.
અને જો એમાં દારૂ પીને આવ્યો ને તો હકીકત થી બોધીને મારીશ. ઉપડો. વાત કરો, આ તો હમણાં પીવાનું બંધ કર્યું એટલે પાવર કરો છો.
અહીં બેઠો ઘરે આપણે.
આવો ભજ્જો આપણને થઈ એક તો હાથમાં આવ્યો હોય ને.
આજે મગજ ઓછું યાર.
ફરલો જરા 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 માથા કૂટ કરે.
પોસો ભાગવાનું કરતા સારું તો પોસો ભાગે.
માથા ભારે હો પાવ. કોમ છે માથા ભારે.
માથા ભારે તો શું જ.
ઝઘડો હગડો જે થયો હોય ને તો કોમ આવ્યો પાવ.
અન્ય ચગો કરો ને કરે હવે.
માથા ભારે છે આમ ભાજ્યો.
BABARI BADA BADSHAH.